જય મોગલ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો આપણા આજના નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મસ્ત મજાની ખબર પડી ગઈ ને તમારો ભાઈ આ ચાર વાગે વહેલો ચાર વાગ્યાનો જાગી અત્યારે યાર્ડમાં પૂગી ગયો છે. યાર્ડમાં પૂગી જાય, હું કામ આવ્યો છે એ તમને આ વિડીયોમાં બધી માહિતી આપી દઉં છું થોડીક વારમાં જ. તો અત્યારે તો હું યાર્ડમાં છું ને યાર્ડમાંથી બ્લોગ ચાલુ કર્યો છે. જો અત્યારે હું બેહું છું બોલેરામાં ને આ બધું તમને દેખાય ને બધું રાજુલા યાર્ડ છે. ને અહીંયા હું કામ આવ્યો છું એ તમને પણ કહી દઉં. ચાલો પહેલાં તમને હું છે ને યાર્ડમાં બધું અહીંયા કઈ રીતે હરાજી થાય છે એ બધું તમને બતાવી દઉં અને અમે હું હું લીધું છે એ પણ તમને બતાવી દઉં. ચાલો તો ફેમિલી છે ને મેં એટલું બધું બકાલું લઈ લીધું છે ને જો મરસાન, પછી એમાં શું કહેવાય ભીંડા લીધા છે ને ટમેટાના કેરેટું મૂકી દીધા ને ઝાઝું બધું લઈ લીધું છે. ને આ શું કામ લીધું ખબર? અમારા ગામમાં છે ને હવન છે એકસો એકાવન કુંડી યજ્ઞ, એટલા માટે છે. એના બધું મંદિરનું બકાલું છે. અત્યારે આગળ આ બધું ભરીને જવાનું છે કડિયાળી. અમારા ગામમાં છે ને એકસો એકાવન કુંડી યજ્ઞ છે ગેલમાના મંદિરે, મકવાણા પરિવારના કુળદેવી છે ગેલમાં. અને મંદિરે અમારે હવન એકસો એક એકસો એકાવન કુંડી યજ્ઞ છે, એટલા માટે છે ને આ બધું બકાલું લેવા અમે આવ્યા છે. ને આપણે છે ને આજ રજા રાખી દીધી છે દાડિયામાં ત્રણ દિવસ. હવે ત્રણ દિવસ સુધી તમને મંદિરના વ્લોગ જોવા મળશે.
ફેર હોય તો આમાં ફેર નો હાલે કાંટામાં.
તો ફેમિલી આ તમને દેખાય ને બધું રાજુલા માર્કેટ યાર્ડ છે ને અત્યારે તો બધી હરાજી અત્યારે સવારમાં વહેલી થઈ જાય છે. આજ થોડીક મોડી થઈ એવું લાગે છે, બાકી તો છ વાગેલા થઈ જાય, અત્યારે સાત વાગવા આવી જાય. અમારા તો આ બધા અમારા આ બધા માણસો છે અમારી ભેગા આવ્યા છે બધા. તો આમાં આમાં ટમેટા આવેલા છે. હા ભાઈ જોરદાર બકાલું છે, માર્કેટ પણ જોરદાર ભરાય. હવે ઝાઝુ ભાગને તો અમારે લેવા જ ગયું છે, થોડુંક બાકી છે લીંબુ ને એવું. બટેકા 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 બાકી રહેશે હવે, બીજું બધું તમારે કમ્પ્લીટ આવી ગયું છે. હા રાખ્યું રાખો અહીંયા તમે. હવે ફેમિલી છે ને ખાલી બટેકા.
ફેમિલી તો અત્યારે અમારા ગેલમાનું મંદિર છે ને તો બધું કામકાજ છે ને થાય છે ને ગાળા બાળા બધું ફિટ થઈ ગયું છે ઘણું. તો હજી આપણે આ બધું રસોડું ને એ બધું ઓલી સાઈડ છે, આ વિભાગમાં છે. ને અત્યારે આ બધું છે ને હવનના પાટલા બધા અહીંયા આવશે. તો આ તમને દેખાય ને હવનના પાટલા છે. અત્યારે કામકાજ છે ને મતલબમાં ચાલુ છે. અહીંયા ફેમિલી છે ને અમારે એકસો એકાવન કુંડી યજ્ઞ દર વર્ષે થાય છે ને અત્યારે બધા ગાળા બધા ફિટ કરી દીધા. હજી રસોડાનું કામ બધું બાકી છે ને અત્યારે ગાળાનું બધું કામકાજ થઈ ગયું છે. પછી પાછા સવાર હજી તો સવારમાં નવ જ વાગ્યા છે. પછી આ ગામના બધા એક એક બે બે ઘર ઘર દીઠ બધા કામ કરવા સેવા કરવા આવશે, એ પણ હું તમને વ્લોગમાં બતાવીશ. તો ફેમિલી અહીંયા અમારે છે ને લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે. અમારા ઘનશ્યામભાઈ છે ને લાઇટ ફિટિંગ કરે, આવડે જ ખરું ને ભાઈ?
અરે શીખીએ શીખીએ હો, આમાં આપણે શું હોય?
આમ જો આખા આખા ટેજનું તારી ઉપર કામકાજ છે હો બધું. ઉપર આને વસાળે કેમ આમ કર્યું? અહીંયા વસાળે હલવાણું, ઓલાને પસાડતો
એ બેસી ગયો હવે, આ તો પથારી ફેરવી નાખે આપણી.
એમને આખા ગાળામાં લાઇટ આવે એવું કરી દો ઘનશ્યામભાઈ.
હા હા, એમાં તો મારો એમ જ હોય ને.
કે પછી તમે સાંજે જડશો ને અમારે ગોતશું કા તમને અમે. ફેમિલી આપણો બોલેરો તો અહીંયા મૂકી દીધો ભાઈ, સવારનો અહીંયા નયા જ પીડ્યો છે. ઓનલી ફોર ચોવીસ કલાક સેવામાં છે કા.
શું બાપુ? હા હા, રે શું ભાઈ.
એ સોટી વાળા ભાઈ છે અમારે, બાપુ છે હો. હમ તો ફેમિલી છે ને કોમેન્ટમાં હવે જય ગેલમાં લખી નાખજો. ને અમારા ગામના મંદિર છે ગેલમાનું.
જય માતાજી તો બધા અવશ્ય લખી નાખજો મારા વાલા. તો ફેમિલી હવે નાહી ધોઈ ને કપડાં બદલાવી નાખ્યા છે અને અત્યારે પાછો મંદિરે હું આવી ગયો છું. જો અહીંથી તમે નજારો ખાલી જો. આપણે છે ને ધાબે ચડવું પડ્યું ભાઈ, તમને બતાવવા હાટું છે ને મારે ધાબે ચડવું પડ્યું. આ પ્રમાણે કાંઈક અમે બધું અત્યારે ડેકોરેશન કર્યું છે. મંડપ બધી વાર મંડપ મંડપ આવી જ જશે. હવે જમાવટ સાંજે થાય, આજ સાંજે નહીં કાલ સાંજે. આજ સાંજે તો હજી તો શરૂઆત છે. હવન અમારે કાલનો છે એટલે કાલ થાય. આજ બધું હજી મતલબમાં છે ને બધું ગોઠવવાનું છે, એ પણ તમને વિડીયોમાં જોવા મળી જ જાય. કેમ
હા.
રાહુલ ગાંધી, અમારે કેમેરામેન ઉમંગભાઈ. અહીંયા તમને જેટલું પણ કામ દેખાય ને એ બધું અમારે છે ને ગામ સમસ્ત હોય, એટલે એવું કોઈ આમ કોઈને હક ન હોય કે આવે કામ કર્યું ને અમે નથી કર્યું, એવું ને અમારે ગામ તરફથી હોય, કારણ કે ગામ સમસ્ત હોય, બધા બધા હળી મળીને કામ કરતા હોય. એટલે આ બધું આવું કામ અત્યારે બધા ભેગા થઈને કરે ને તો જ થાય, કેમ કે ઘણા માણસોનું રહોડું બનાવવાનું હોય એટલા માટે. ફેમિલી અહીંયા છે ને અમે બટેટા ધોવાનું કામ કરે છે અત્યારે તો. બધી પબ્લિક હવે છે ને અત્યારે બધી અત્યારે જ આવે વધારે કામ કામકાજ કરવા બધું મંદિરનું. આ અમારા કાળુ દાદા, આ અમારા ઘનશ્યામભાઈ, સીતારામ સીતારામ. વાહ વાહ, હા બધી પાર્ટી છે ને અત્યારે કામ કરી રહ્યા છે ભાઈ. આ ભાઈ એ ભાઈ ગાળું નહીં બોલતા હો મારા વાલા, બોલતા નહીં કાંઈ. અત્યારે છે ને બટેટા ધોવાનું કામ ચાલુ છે, બીજું બધું બકાલાનું કામ છે ને ઓલી સાઈડ છે.